નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. હાલોલ તાલુકાના કંજરી ગામની સીમમાં લાકડા વીણવા જઈ રહેલા લાલભાઈ નાયક અને તેમની પત્ની ઉપર અજાણ્યા ઈસમે હુમલો કરી લાલભાઈના માથામાં પથ્થર મારી દેતા તેને સારવાર માટે 108 એમ્બ્યુલન્સમાં હાલોલ સરકારી હોસ્પિટલમાં લાવવામાં આવ્યા હતા, જ્યાં તેનું કરુણ મોત નીપજ્યું હતું. બનાવની જાણ હાલોલ રૂરલ પોલીસને થતાં પોલીસે અજાણ્યા ઈસમ સામે હત્યાનો ગુનો નોંધી હત્યા પહેલાનો વિડીયો વાયરલ થયેલા ના આધારે પોલીસે હત્યારાની શોધખોળ હાથ ધરી છે. હાલોલના કંજરી ગામના તળાવ ફળિયામાં રહેતા અને મજૂરી કામ કરતા લાલભાઈ નાનજીભાઈ નાયક તેમની બીજી પત્ની મંજુલાબેન સાથે ભાવનગર કપાસ એકઠો કરવાની મજૂરી કામ કરવા ગયા હતા, જેઓ 3 દિવસ પહેલા જ કંજરી આવ્યા હતા. સવારે બંને પતિ પત્ની બળતણ માટે લાકડા એકઠા કરવા નીકળ્યા હતા, જ્યાં રસ્તામાં તેમને એક અજાણ્યો યુવક નશાની હાલતમાં બેશુદ્ધ જેવી હાલતમાં પડેલો જોવા મળ્યો હતો. લાલભાઈએ તેને ઉઠાડી તે કોણ છે અને ક્યાંનો છે, અહીં શું કરે છે તે અંગે પૂછતાછ કરતા યુવકે લાલભાઈ સાથે બોલાચાલી કરી તેમના માથામાં પથ્થર મારી તેને ઇજાગ્રસ્ત કરી ત્યાંથી નાસી છૂટ્યો હતો. રાહદારીએ બનાવની જાણ 108ને કરવામાં આવતા ઇજાગ્રસ્ત લાલભાઈને સારવાર માટે હાલોલ લાવવામાં આવ્યા હતા, જ્યાં તેને સારવાર મળે તે પહેલાં તેનું મોત નીપજ્યું હતું. બનાવ અંગે હાલોલ રૂરલ પોલીસ સ્ટેશનમાં વર્દી આપવામાં આવતા પોલીસ હાલોલ સરકારી હોસ્પિટલ પહોંચી મૃતક લાલભાઈની પત્નીની ફરિયાદ લઈ વાયરલ વિડીયોના આધારે તપાસ શરૂ કરી છે.